ખાંભા ગીર તાલુકાની શાળામાં તાળાબંધી કરવામાં આવી છે. બોરાળા પ્રાથમિક શાળામાં સ્થાનિકોએ તાળાબંધી કરી. પ્રાથમિક શાળાના આચાર્યની મનમાની સામે સ્થાનિકોમાં આક્રોશ. આચાર્યની ગેરવર્તનથી ત્રસ્ત વાલીઓએ શાળાને તાળાબંધી કરી છે. પ્રાથમિક શાળાના આચાર્ય સરોજબેન ગોદાણી પર ગેરવર્તનનો આરોપ. સ્થાનિક આગેવાનો અને ટીપીઈઓની સમજાવટથી આ સમગ્ર મામલો થાળે પડ્યો. વાલીઓની માંગ મુજબ આચાર્યને અન્ય સ્થળે ખસેડાયા. સરોજબેન ગોદાણીની હનુમાનપુર બદલી કરવામાં આવી છે. ત્યારે અમરેલી ખાંભા ગીરની શાળામાં તાળાબંધી કરવામાં આવી છે. પ્રાથમિક શાળાના આચાર્યની મનમાની સામે સ્થાનિકો કે જેમાં રોષ જોવા મળ્યો અને જેને લઈ શાળાને તાળાબંધી કરવાની પણ ફરજ પડી છે. આચાર્યના ગેરવર્તનથી વાલીઓ ત્રસ્ત થયા, એટલી હદે ત્રસ્ત થયા કે શાળાને તાળાબંધી કરવાનો વારો આવ્યો છે. સ્થાનિક આગેવાનો અને ટીપીઈઓની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાય છે. જે હરેશ, શાળાને તાળાબંધી કરવામાં આવી છે, કેટલા સમયથી આ સમગ્ર મામલો હતો, શું વધારે વિગત?
બિલકુલ, જે ખાંભા તાલુકાના ગીર વિસ્તારનું જે બોરાળા ગામ છે ને, ત્યાંની પ્રાથમિક શાળામાં સ્થાનિક વાલીઓ દ્વારા રોષે ભરાયા હતા અને ધોરણ 1થી 4ની જે પ્રાથમિક શાળાના આચાર્ય ખરાબ વર્તન કરતા હોવાનો સ્થાનિક વાલીઓનો આરોપ છે. ત્યારે વાલીઓ સવારે જ શાળા ખુલતાની સાથે તાળાબંધી કરી હતી. જોકે સ્થાનિક આગેવાનો અને તાલુકા શિક્ષણ અધિકારીની સમજાવટ બાદ હાલ અત્યારે મામલો થાળે પાડવામાં આવ્યો છે અને રાબેતા મુજબ શિક્ષણ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે જે આચાર્ય સામે જે વાલીઓનો જે આક્ષેપ હતો કે જે ગેરવર્તન વાલીઓ સાથે કરે છે, સંકલનમાં ન રહેતા હોવાનો પણ સ્થાનિક વાલીઓનો જે આરોપ છે, તેને લઈને તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા આચાર્યને આ બાજુના જે હનુમાનપુરા ગામ જે વિસ્તાર છે ત્યાં કામગીરીમાં સોંપવામાં આવ્યા છે અને સમગ્ર મામલો હાલ.
હરેશ, આપને અટકાવવા માંગીશ. ખાંભા તાલુકા શિક્ષણ અધિકારી અનિલ વ્યાસ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી અનિલભાઈ, જે આચાર્ય છે તેની મનમાનીથી સ્થાનિકો અને વાલીઓ પણ ત્રસ્ત હતા, જેને લઈ તાળાબંધી કરવામાં આવી છે. આપ પાસે શું વિગત છે અને આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે?
આ તાળાબંધીનો કાર્યક્રમ ગ્રામજનો દ્વારા આપવામાં આવ્યો હતો. બરાબર, સ્થળ પર મુલાકાત લઈ અને રાબેતા મુજબ શાળા તુરંત જ શરૂ કરવામાં આવી અને પછી જે આચાર્યશ્રી છે એમની બાજુની શાળામાં કામગીરી આપવામાં આવી છે અને શિક્ષણ કાર્ય 11 વાગ્યાથી જ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે.
જી અનિલભાઈ, આપ જે રીતે કહી રહ્યા છો કે આચાર્યની બાજુના શાળામાં બદલી કરવામાં આવી છે, તો તેની શું ગેરંટી કે અહીંયા જે પ્રકારે આચાર્ય ત્રાસ ગુજારતા હતા તો હવે બાજુની શાળામાં તે નહીં ગુજારે?
હા, અત્યારે એ બહેનને અમે લોકો સમજાવીને આવ્યા છીએ. લગભગ હવે એવું વર્તન નહીં થાય એવી અપેક્ષા છે. અન્યથા પછી એમને સામે ખાતાકીય રીતે યોગ્ય પગલાં લેવામાં આવશે.
જે આચાર્ય શિક્ષિકા છે તેમની પાસેથી કોઈ લેખિતમાં જવાબદારી અથવા તો લેખિતમાં કોઈ લખાણ લેવામાં આવ્યું છે કે આગામી સમયમાં તે આ પ્રકારે કામગીરી નહીં કરે અથવા તો આવું વર્તન નહીં કરે?
ના, એમને ત્યાં મૌખિક સૂચના આપવામાં આવી છે અને અમારે જે નોંધ કરવાની હોય છે નોંધ આપવામાં આવી છે.
જી અનિલભાઈ, ફરી એક વખત આ પ્રકારે જો આચાર્ય ગેરવર્તન કરે અથવા તો સ્થાનિકોને હેરાન પરેશાન કરે તો શું પગલાં લેવામાં આવશે?
હાજી, તો સેવા અને શિસ્તના નિયમો પ્રમાણે એમના ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવે.
જી જી જી, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો સ્થાનિક આગેવાનો અને ટીપીઓની સમજાવટ બાદ આ સમગ્ર મામલો થાળે પડ્યો. સવારે તાળાબંધી કરવામાં આવી, ત્યારબાદ તાલુકા શિક્ષણ અધિકારી સહિતની ટીમ સ્થળ પર પહોંચી. જે આચાર્ય છે તેઓને આચાર્યની બાજુના શાળામાં બદલી કરી દેવામાં આવી અને ફરીથી 11 વાગ્યાથી જ જે શિક્ષણ કાર્ય છે તે રાબેતા મુજબ કરવામાં આવ્યું, કારણ કે બાળકોના શિક્ષણ પર તેની અસર ન થાય તે પ્રકારે આ જે સમગ્ર મામલો છે તે થાળે પાડવામાં આવ્યો છે. સરોજબેન ગોતાણી આચાર્ય કે જેઓની હનુમાનપુર બદલી કરવામાં આવી છે.